આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવનાર છે ત્યારે રાજકીય પક્ષોની ચહેલપહેલ વધી ગઈ છે, તો એનસીપી દ્વારા પણ સુરતમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં વોર્ડ નંબર અઢારના હોદ્દેદારોની નિમણૂક સાથે એનસીપી દ્વારા જનતા દરબારનું આયોજન કરાયું હતું, જે સમયે અમારી ટીમ દ્વારા ત્યાંની મુલાકાત લેવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે લિંબાયતના ઓમનગર સ્થિત રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના મુખ્ય કાર્યાલયનું છે એનસીપીનું. એની અંદર આજે વોર્ડ નંબર અઢારના એનસીપીના જે મેન છે તે હવે ઊભા રહેશે, એટલે કે શ્રી અકરમભાઈ અંસારી, સાથે સાથે હોદ્દેદારો ગ્રહણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવો આપણે મળીએ અકરમભાઈ અંસારી. જી નમસ્કાર,
नमस्कार,
આપનું નામ પણ અમે સજેસ્ટ કરવામાં આવ્યું છે વોર્ડ નંબર અઢારમાંથી.
मेरा हाँ मेरा नाम अकरम अंसारी, एनसीपी से सूरत शहर प्रमुख। आज मैं अठारह नंबर से ये लोग मुझे डिक्लेयर किया कि अकरम भाई तुम इलेक्शन लड़ो, तो मेरी भी ख्वाहिश है कि मैं लड़ूँ और गरीबों का काम करूँ, क्योंकि गरीब बहुत परेशान है, उनका कोई काम होता नहीं है, कोई कोई जागी मारता नहीं, ना कांग्रेस के ना भाजपा के। जहाँ जहाँ एरिया मुस्लिम का आता है तो बोले हमको वोट नहीं मिलता है, तो कि, किसके ओर से आज मुख्य बड़ा प्रधान बन पड़े। आज चाय वाले बेचने, चाय बेचते बेचते बड़ा प्रधान हो गए। तो आज मैं बोलता गरीबों का दुख दुख दर्द कौन देखेगा। और दूसरी बात ये, सभ्य बनने के लिए हमने फॉर्म बाहर का जो भी सभ्य बनने चाहता है, जो जो फॉर्म हम निकाले कॉर्पोरेटर का, वो फॉर्म भरे आप, और सब, ठीक है, सब सदस्य अभियान हम चालू कर रहे हैं और हर शनिवार को बारह से दो का प्रोग्राम करेंगे, गरीबों का दुख दर्द हम सुनेंगे।
જી મંસૂર, આપ શું કહેવા માંગો છો?
ભાઈ, હું તો એક જ વસ્તુ કહેવા માંગીશ કે સુરત શહેરમાં જે હવે બે પક્ષનું જે રાજ હતું, હવે મને લાગે છે કે બે પક્ષમાંથી કોઈ પણ એક પક્ષનું રાજ ઓછું થવા માંડ્યું છે અને એનસીપીનો સિતારો બુલંદ થવા માંગ્યો છે. અને આજે અમે સુરત શહેરમાં સૌથી મજબૂત ઉમેદવાર તરીકે અને માજી કાઉન્સિલર અને એનસીપી પ્રમુખ એવા અકરમભાઈને ઘોષિત કર્યા છે અને અમે એમને જીતાડીને રહીશું અને સુરતની બધી સીટો પર લડશું અને જીતશું.
અન્ય સીટો પર તમે ઊભા રહેવાના છો કે નહીં?
અમે બધી સીટ પર ઇલેક્શન લડશું અને જીતશું.
તમે પોતે ઊભા રહેવાના છો?
ના, મારું મને અત્યારે પાર્ટીએ કોઈ આદેશ આપ્યો નથી. પારદીશનું જે આદેશ હશે હું એને સરાઈશ.
बस।
જી કૈલાસભાઈ, આપનું શું કહેવું છે?
મારે એટલું કહેવું છે, આજે અમારા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના મુખ્ય કાર્યાલય એક પ્રોગ્રામ યોજવામાં આવ્યું છે, જેમાં જનતા દરબાર અમે દર શનિવારે બારથી બેમાં ભરવાના છે. એમાં જનતાનો સીધો સંવાદ અમારા પ્રમુખ શ્રી આદરણીય અકરમભાઈ અંસારી સાહેબ પોતે જ લેશે. ને બીજું, યુવા જોડો અભિયાન આજથી ચાલુ કરવામાં આવ્યો છે કે આ સરકાર યુવાઓની અવાજ દબાવવાની કોશિશ કરી રહી છે, એના સામે અમે સુરતના દરેક યુવા સાથે મજબૂતથી ખભેથી ખભે મળાવીને ઊભા રહેવાના છીએ. ને બીજું, આજે અમારા વોર્ડ નંબર અઢારથી અમારા શહેર પ્રમુખને અમે ઉમેદવાર તરીકે જાહેર કર્યું છે આવનારી કોર્પોરેશન ચૂંટણીમાં, તે મજબૂત રીતે અમે બધી સીટો પર લડવાના જઈ રહ્યા છે.
મિત્રો, વોર્ડ નંબર અઢારના આગામી જે ઉમેદવાર છે એનસીપીના તે છે અકરમભાઈ અંસારી સહિતની ટીમ અત્યારે ઉપસ્થિત છે અને અત્યારે અહીંયા ખૂબ જ ખુશ મિજાજ છે. લોકોની અંદર માહોલ એવો છે કે આગામી ઇલેક્શન જે કોર્પોરેશન આવશે તેની અંદર એનસીપી વિન થશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે લિંબાયત, સુરત.